સુરતમાં દરરોજ લાખો કરોડો રૂપિયાના હીરાની હેરાફેરી થાય છે અને વેપારીઓ એટલે જ વિશ્વાસ મૂકી આ ધંધો કરતા હોય છે, પરંતુ આ જ વિશ્વાસનો કેટલાક ભેજાબાજો ફાયદો ઉઠાવે છે અને વેપારીઓને લગાવે છે લાખો રૂપિયાનો ચૂનો.
જો તમે સુરતમાં હીરાનો વેપાર કરતા હોવ તો તમે ગમે તેટલા સારો ભાવ મળે, દુબઈ કે અન્ય દેશમાંથી તમને હીરાની ખરીદી માટે ફોન આવે તો ચેતજો, નહીં તો 6 વેપારીઓની જેમ તમારે પણ પસ્તાવાનો વારો આવશે. હીરાની છેતરપિંડી માટે ભેજાબાજોની નવી ચાલ. સુરતના 6 વેપારીઓ સાથે 4.80 કરોડની ચીટિંગ. વેપારીઓને ચૂનો લગાડનારા 4 આરોપી સકંજામાં. સુરત ઇકોસેલના સકંજામાં નીચું માથું રાખી ઊભી રહેલી આ ચંડાળી ચોકડીને જુઓ. આ ચારેય શખ્સો હીરાના વેપાર સાથે સંકળાયેલા છે, જેથી કયા હીરાની કેટલી કિંમત હોય તે તમામ જાણકારી આરોપીઓ પાસે હતી. બીજી તરફ ભોગ બનનાર વેપારીઓએ ઓનલાઈન હીરો વેચવા માટે મૂક્યો હતો. તે વેપારીઓની વિગત મેળવી આરોપીઓએ વર્ચ્યુઅલી નંબરથી સંપર્ક કરી 4.5 કરોડથી વધુ કિંમતના હીરાની દુબઈ સહિતના દેશોમાં ડિલિવરી કરાવી અને ત્યારબાદ પેમેન્ટ કર્યા વગર મોબાઈલ નંબર સ્વિચ ઓફ કરી દીધો. છેતરપિંડીનો અહેસાસ થતા ભોગ બનનાર વેપારીઓએ ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે ઇકોસેલની ટીમે નિકુંજ આંબલિયા, અનુજ શાહ, કેતન સાગર અને મિતુલ ગોટી નામના 4 આરોપીની ધરપકડ કરી છે.
અલગ અલગ 3થી 4 જેટલા વેપારીઓને બિલ પછીથી આપવાની શરતે એડવાન્સ પૈસા એમની પાસેથી મેળવી લઈ એમને આ ડાયમંડ આપેલા હતા. આ તમામ જે અલગ અલગ વેપારીઓ છે એ વેપારીઓ પાસેથી ટોટલ 6 હીરા અત્યાર સુધીમાં રિકવર કરવામાં આવ્યા છે. આજે 6 હીરા રિકવર કરવામાં આવ્યા છે, એમની અંદાજિત કિંમત 4 કરોડ 5 લાખ જેટલી છે. જે ગુનાઓ દાખલ થયો ત્યારે 7 જેટલા હીરા બાબતે આ ગુનાહિત કાવતરાની અને વિશ્વાસઘાતનો ગુનો દાખલ થયો હતો. એમાંથી 6 હીરાની ટોટલ રિકવરી કરી લેવામાં આવી છે. આજે હીરા કબજે કર્યા છે એમાં 2 હીરા 5 કેરેટના, 2 હીરા 4.5 કેરેટના, એક 4 કેરેટનો અને એક 5.2 કેરેટનો છે.
દેવું થઈ જતા બનાવ્યો હતો હીરાની છેતરપિંડીનો પ્લાન. અમેરિકાની નામાંકિત કંપનીના નામે વેપારીઓનો સંપર્ક.
આરોપીઓએ હીરાના વેપારીઓ સાથે છેતરપિંડી કરવા માટે જે પેંતરો અજમાવ્યો હતો એ ખરેખર નવો કહી શકાય. પકડાયેલા ચારે આરોપીઓ હીરાના જ ઉદ્યોગ કરતા હતા, પરંતુ માથે દેવું થઈ જતા દાગીના વેચી દીધા હતા. તેમ છતાં કોઈ મોટી રકમ નહીં મળી અને તેથી માથે દેવું ઉતારવા માટે છેતરપિંડીનો પ્લાન બનાવ્યો. નેટ વેબ પર વેપારીઓએ હીરો વેચવા માટે મૂક્યો હતો અને આરોપીઓએ સૌથી પહેલા ઇન્ટરનેટ ડોંગલ માટે ડમી સિમ કાર્ડ ખરીદ્યો. વર્ચ્યુઅલ ગેટવે પરથી અમેરિકન નંબર એસ્ટાબ્લિશ કર્યા. અમેરિકન કંપનીના નામે સ્ટેટસમાં મૂકતા અને ત્યારબાદ વેપારીઓ વિશે તપાસ કરી વર્ચ્યુઅલી નંબરથી તમામનો સંપર્ક કર્યો. 7 દિવસમાં પેમેન્ટ આપવાનું કહી હીરા ખરીદવાની તૈયારી બતાવી. આરોપીઓની વાત સાંભળી વેપારીઓએ વિશ્વાસ આવી ગયો અને ત્યારબાદ દુબઈ, હોંગકોંગ, બેંકોક સહિતના દેશોમાં 4.80 કરોડની કિંમતના 7 હીરાની ડિલિવરી કરાવી. હીરા હાથમાં આવી ગયા બાદ આરોપીઓએ વર્ચ્યુઅલી નંબર બંધ કરી દીધા અને ત્યારે વેપારીઓને પોતાની સાથે છેતરપિંડી થયાનો ખ્યાલ આવ્યો.
સુરતમાં હીરાના વેપારીઓ આઈડેન્ટિફાઈ કરવા માટે એમણે રેપનેટ નામની વેબસાઇટનો ઉપયોગ કર્યો હતો અને રેપનેટ પર જે પણ હીરા અવેલેબલ છે એ અવેલેબલ હીરા બાબતે જ એમણે એ કન્સર્ન્ડ જે સેલર છે હીરાનો વેપાર એની સાથે કોન્ટેક્ટ કર્યો હતો વોટ્સઅપ દ્વારા અને 7 દિવસમાં એમને હીરાનું પેમેન્ટ આપવાની શરતે એમણે હીરાની ડિલિવરી અલગ અલગ દેશોમાં દુબઈ, હોંગકોંગ અને બેંકોક ખાતે કરાવી હતી અને ત્યારબાદ એમણે પેમેન્ટ આપી આપ્યું.
પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે કે આરોપીઓએ આવી રીતે અન્ય 3 થી 4 વેપારીઓ સાથે પણ છેતરપિંડી કરી છે. જે 7 હીરાની ડિલિવરી કરાવી હતી તે છેતરપિંડી કરવામાં આવતા તે એક હીરાની કિંમત 60 થી 80 લાખ સુધીની છે. આ ઘટનાથી હીરાનો ધંધો કરતા અન્ય વેપારીઓમાં ચિંતાનો માહોલ છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.